આપણો સ્ટુડિયો છે ને ભાઈ કમ્પ્લીટ થઈ ગયો છે. જય માતા મહાદેવ, ગુડ મોર્નિંગ, મસ્ત મજાનું ભાઈ ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને ભાઈ. આજે છે છવ્વીસમી જાન્યુઆરી, તો બધાને ભાઈ જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય ભાઈ. તો અત્યારે ભાઈ છે ને છવ્વીસમી જાન્યુઆરી છે, ગામમાં ભાઈ છે ને ધ્વજવંદન તો થઈ ગયું છે ભાઈ ક્યારનું, કેમ કે નિહાળ ઘરની હામી જ છે એટલે દેખાય ધ્વજવંદન થઈ ગયું. તો હવે અત્યારે ભાઈ છે ને ભાઈ શું કે બધી કલાકૃતિ બધા નાના નાના છોકરાની બધા કરતા હોય, કઈ રીતનું બધું નાટક ને એવું બધું હોય, દેશનું દેશભક્તિનું એનું બધું. અને
Hare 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 Krishna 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 Krishna. To go. અરે બોલો બોલો.
તો ભાઈ ફાઇનલી ભાઈ આપણો સ્ટુડિયો છે ને ભાઈ કમ્પ્લીટ થઈ ગયો છે. એટલે કે ભાઈ ઘરની સાફ સફાઈ કે તમારા ધરહણ જો ભાઈ કપડાની હાલત જોતા જો ભાઈ તમને બહાર જઈને બતાવો. જો આટલો ભર્યો છું હું, કેમ કે છે ને બધું એટલે બધું સાફ કરી નાખ્યું. જો તમને સ્ટાર્ટિંગથી બતાવું તો ઉપર જો કઈ રીતનું બધું ગોઠવણી કરી નાખીશ. તો આટલી જગ્યા ખાલી રહી, ઉપર જો બધા દડા ગોઠવી દીધા છે. આ બધું છે ને સિઝનેબલ ધંધાનું વસ્તુ છે. જો આમાં ઇલેક્ટ્રિક સામાન છે, ઉપર ફિરક્યું છે, રાખડી છે, પપુડા છે, દિવાળીનું છે, એવું બધું છે, બધી વસ્તુ છે. આ સાઈડ પાછા માળા ગોઠવી દીધા છે. આ જે છે ને અહીંયા ઘોડો બનાવવાનો છે, આ રીતે ત્રણ પાટિયા મારીને, એટલે આ બધું છે ને વ્યવસ્થિત ગોઠવાઈ જશે. પણ એ કીધું નિરાતે આજે એટલે બહુ એટલે બહુ થાકી ગયા હતા. અને આ રીતનો કંઈક ભાઈ આ માળા ગોઠવી દીધા છે અને આ નીચે આ રીતનો કંઈક ગોઠવી દીધું છે. આ બધું વસ્તુ જરૂરી જ છે ને. આ રહ્યો ભાઈ આપણો સ્ટુડિયો. આ ટેબલ જ્યારે આપણે દુકાન હાંકતા ને બહાર, ત્યારે આપણી પાસે હતું ઓલરેડી. જો આમાં એમાં એનો બધો સામાન ભર્યો છે તો છે ને, એટલે હું આપણે દુકાન હાંકતા ને ત્યારનું છે ને બસ. જો એટલા ચોપડા છે, આ ચોપડામાં લખશું ને આ વાંચવાના ચોપડા છે બધા. સ્વામી વિવેકાનંદની સફળતાનું રહસ્ય ને એવું બધું છે. બહુ બધી બુકો પડી છે, આ બધી બુકો મારી જ છે. અને સામે એ બધી બુકો પડી છે ને ભાઈ ક્યારની, હું જ્યારે છઠ્ઠું સાતમું ભણતો ને ત્યારની બધી બુકો નીકળી અને એમાં મારા ભાઈબંધોની બુકો નીકળી. એક મારો ભાઈબંધ જતીન, એની બુક નીકળી અને એક મારો ભાઈબંધ સુમલો, આ બેયની બુકો અત્યારે નીકળે ભાઈ. એવું છે બધું. તો ભાઈ ભાઈબંધોની જૂની જૂની બુકો નીકળે, એ બેની નીકળે, બીજા કોઈની તો નીકળે નહીં. એવું છે જે આપણે પાકી નોટું ને એવું બનાવવાનું હોય ને એ બધી બુક, કેમ કે આપણે એકાબીજાને લખવા લઈ જતા હોય પછી કઈ દીધી ન હોય એવું હોય, ખોઈ નાખી હોય કે ચેપ્ટર પૂરું થઈ ગયું હોય, આગલા ધોરણમાં આવી ગયા એટલે ન દીધી, એવું બધું હોય. તો બસ કાંઈ નહીં, આ રીતનો કંઈક આપણો ભાઈ નાનો સ્ટુડિયો બની ગયો છે. સાંજે બાવણું બંધ કરીને ગ્લોબ બ્લોબની વ્યવસ્થા કંઈક કરશું. અને શું કહેવાય ભાઈ, સવારમાં આપણે ગયા હતા ભાઈ સ્કૂલે, કેમ કે હતી છવ્વીસમી જાન્યુઆરી. બહુ એટલે બહુ મજા આવી. જાજુ શૂટ નથી કરવું કેમ કે કોપીરાઇટ આવી જાય. અને અત્યારે હું ફટાફટ નાહી લઉં અને એક જગ્યાએ જમવા જવાનું તો એ જમી આવ્યા હતા, બધું રેડી થઈ ગયું, ઓકે ડન. તો હાલો ફટાફટ હું નાહી નાખું, પછીનું આગલું શેડ્યુલ શું છે એ કાંઈ ખબર નથી. મજાના છે ને ભાઈ ઝનડા અમારા મઢે છે ને ભાઈ, આજ માતાજીનો માંડવો છે તો યાદ આવી ગયું ભાઈ, કીધું હાલો જાતા આવી. તો જો પોગી ગયા છે મઢે. તો કાંઈ નહીં, હાલો ફટાફટ છે ને માતાજીના દર્શન કરી પ્રસાદી લઈ લેવી. ભાઈ ત્યાં શ્રીફળ લેવા આવી ગયા છે, શ્રીફળ વધારે પ્રસાદી ને એવું લઈ લેવી. હાલો આગળ બન્યારો માંડવો દેખાડું.
હા સોલંકી, હા બાપો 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 બાપો. એ દાદા ભાણીની દેવી હો ભાઈ, ભાણીની દેવી હો ભાઈ. હાય મારા ધીરિયા, મારા સિદ્ધરાનો પરિવાર જગતના શોખની અંદર આનું દેવી બોલે મેળો બોલે માંડવો તો તો મારા દેવીને ઓળખે કોણ બા? બધા છે. વાહ વાહ, અમારે અને કોઈ નો આપે ને એવું મારી દાદા ભાણીની દેવી આપે ભાઈ. પણ જગતની અંદર આ મેલડી હો ભાઈ, હે મારી આંકડા વાળી મેલડી કહેવાય, લુણિયાના પાદરનો ધણી કહેવાય.
વધારે ધીરુ હોવાની અને સિદ્ધરાજ પડિયાની કમાણી પડી છે ભાઈ. હે, અહીંયા ને પણ દુનિયાના હરાવ્યા છે ને, ગમે એવું કારણ હોય, ગમે એવું દુઃખ હોય ને, એ ભુવાના પાટ નાખવા પડે, દાણા જોવા પડે. પણ ભલામણ આમ તો પાંચસો માણસ બેઠો હોય, હજાર માણસો બેઠો હોય, પાંચ હજાર બેઠો હોય, દસ હજાર બેઠો હોય, અને ધીર્યો ભુવન સિદ્ધરાજ પડિયા નજર કરે, ભુવા સિદ્ધરાજ પડિયા નજર કરે. યમ દાદા ભાણીની દેવી કીધું મોળા ધકા હે. અને રાવદેવ કાના દાદા હતા ને, કાના દાદા ડાક તો આમ જોઈએ અગ્નિ છે ને એમાં નાખી દીધી હો ભાઈ, અગ્નિ ની અંદર નાખી દીધી. અને કાનિયાને કીધું, કાનિયા હવે તારી ડાક વગાડ, હે ડાક વગાડ. અને તે દે દાદા ભાણીની દેવી કહેવા મળે કે સમજો આ મોળા જગે છે ને, અને એમાંથી તારી ડાક છે ને એમના બારી નો કાઢું ને તો તો જગતની અંદર મારી કમાણી વહી જાય બા. હા દાદા કાળિયાની દેવી, હા દાદા કાળિયાની દેવી.
મજાના હે ને માંડવામાં ઘરકોર હાલતા છે ને ત્યાં છે ને ભાઈ રસ્તામાં પાડી દીધું પંચર. અમારા કાકા હે ને પંચર પાડી દીધું, જો દાંત કાઢે ઊભા ઊભા. એ તો દુકાન ખોલી દાદા એ, નકર ઠેઠ લગીને જતા જતા જવું પડે ઘરે. તો પંચર શરૂ થઈ ગયું છે, તો કાંઈ નહીં, હાલો ફટાફટ પંચર થઈ જાય એટલે પાછા ઘર પર છે ને ઓન the થઈ જાય. અને હે ને ભાઈ વ્લોગ ને પૂરો કરી દઈએ આપણે ઘરે જઈને છે ને ભાઈ નિરાંતે સુઈ જવું આરામથી. તો કાંઈ નહીં, હાલો આ રીતનું કંઈક છે ને આજનો દિવસ આપણે કર્યો. આશા છે કે આજનો વ્લોગ, આ સાથે આજનો વિડીયો પૂરો કરી ફરીથી એક નવા વ્લોગ વિડીયો મળશે. બધા જય માતાજી, મહાદેવ, bye bye, good night, bye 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 bye.